Amreli જિલ્લાના આંગણે વીસમી સપ્ટેમ્બરના દિવસે સીએમ પધારતા હોવાથી રાત્રિના સમયે પણ સફાઈ કામગીરી હાથ ધરવામાં આવેલી છે. Amreli જિલ્લાના આંગણે વીસમી સપ્ટેમ્બરે મુખ્યમંત્રી શ્રી પધારતા હોવાથી સફાઈ કામગીરીઓ તેજ કરવામાં આવેલી છે. dhari ખાતે વિદ્યાર્થીઓ પાસે સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી. ધારીની દામાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ પાસે સફાઈ કામગીરી કરાવવામાં આવી. વિદ્યાર્થીઓ પાસે શિક્ષકો દ્વારા સફાઈ કામગીરી કરાવવામાં આવી. ભણશે ગુજરાતના નારા વચ્ચે વિદ્યાર્થીઓએ સફાઈ કરતા હોય તેવો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો છે.
એનએસએસ યુનિટ અહીંયા ચલાવવામાં આવે છે દામાણી હાઈસ્કૂલમાં. એ અંતર્ગત જે ચૌદ તારીખથી બીજી ઓક્ટોબર સુધી, ગાંધી જયંતિ સુધી જે સ્વચ્છતા અભિયાન છે, એ અંતર્ગત વિદ્યાર્થીઓ પાસે આ સ્વચ્છતાને લગતા કાર્યક્રમ કરાવી રહ્યા છે.
આ સ્વચ્છતા અભિયાન નથી, આ તો ખોદકામ કરાવો છો.
ના ના, એની સાથે સાથે સ્વચ્છતા, કારણ કે આ બધું, ના ના, એવું નથી, રોડ ઉપર નથી.
રોડ ઉપર કામ કરે છે તો આ વિદ્યાર્થીઓ ભણવા આવે છે કે વિદ્યાર્થીઓ ભણવા આવે છે કે
આ અમારે, હે હા, ભણવા આવે છે.
ભણવા આવે છે, કામ કરવા આવે?
તો પછી આવું કેમ કામ કરાવવામાં આવે છે રોડ ઉપરનું?
ના ના, રોડ ઉપરનું નથી, આ અમારા ગેટનું જ છે અહીંયા.
ગેટનું છે.
હીરો અને અન્ય લોકોએ પણ વિડીયો ઉતાર્યો છે.
અત્યારે આ ઘણા માનો કે અત્યારે મેસેજ ખરાબ જાય છે સ્કૂલનો, તો એ બાબત શું કહેશો?
હા હા,
રોડ ઉપર કામ કરે છે ને,
ના ના, નહીં, રોડ ઉપર નથી કરતા.
હીરો છે અને પ્રૂફ છે, મારી
પણ આ અત્યારે દેખાય જ છે ને, આપણે
ના ના
પાસે પણ પ્રૂફ છે.
રોડ ઉપર જ ઊભા છીએ.
ના ના, રોડ ઉપર નથી, આ અમારો ગેટ છે અહીંયાનો.